આજની તારીખ 8, એની તમામ ગાયોની આજની તમને ટોટલ માહિતી આપી દઉં છું કે કેટલી ગાયો હાજરમાં છે અને કેટલી ગાયો નથી હાજરમાં. એ એક એક ગાય કરી અને તમને બધી ગાયોની ડિટેલ આજે આપી દઉં છું. અને બીજી પણ ગાયો આપણે આવવાની છે આજે, એ પણ નો વિડીયો પણ બનાવીને હું કાલે મૂકી દઈશ. એટલે આજના દિવસ પૂરતી ગાયો છે, એ ગાયોની બધી માહિતી ડિટેલ તમને હું આપી દઈશ. ચલો, એક નંબરથી ગાયની શરૂઆત કરીએ એટલે તમને બધી માહિતી હું આપી દઉં છું. હવે આપણે પહેલા નંબરથી જ ચાલુ કરીએ. આ પહેલા નંબરની ગાય છે, તાજી વિયાયેલી છે અને 8થી 7 લીટર જેટલું દૂધ કરે છે. પછી હવે આ બીજા નંબરની ગાય, બીજા નંબરની ગાય આ તાજી વિયાયેલી છે, 4થી 5 દિવસની, 7થી 8 લીટર જેટલું દૂધ છે, પણ 10-12 લીટર દૂધ કરશે. ગાય ખૂબ જ સારી છે કન્ડિશનમાં. હવે આ છે ત્રીજા નંબરની, આ ગાય 7થી 8 લીટર દૂધ હાજરમાં છે. ગાય કટ કન્ડિશનમાં બહુ સારી છે. અને એક આ છે ચોથા નંબરની ગાય, આ 9 લીટર દૂધ હાજરમાં છે. અને એક આરિયા ગાય છે, આ ગાયનું 10 લીટર દૂધ હાજરમાં છે, બે ટક દોરાવાની. અને ખાસ ધ્યાન રાખજો કે આ ગાયને અમારી પાસે બચ્ચું છે નહીં, આ ગાયનું બચ્ચું મરી ગયું છે. એટલે જે એ અમે તમને ક્લિયર રીતે બતાવીશું. 10 લીટર હાજરમાં છે, બે ટાઈમ દોરાવાની ફરજિયાત, બે ટક 10-10 દૂધ નીકળવું જોઈએ. અને એક આરિયા ગાય છે, આ ગાય રાતે વિયાણી છે અને આજે આ આવી છે, તો આ ગાય 10 લીટર પ્લસ દૂધ કરશે અંદાજે. પણ ગાય ખૂબ જ સારી છે, એનું બાવલું બીલું તમે જોઈ શકો છો, ખૂબ જ સારી છે ગાય. હવે આ રહી આઠમા નંબરની ગાય છે. આ આઠમા નંબરની ગાય, આ ગાય જાભણમાં છે. આ 13, 14, 15 લીટર જેટલું દૂધ કરી શકશે, પણ હમણાં 20 દિવસની કાચી છે, 20 દિવસ લાગશે વિયાવામાં. અને આ 8 મહિનાની ગાભણમાં છે. અને ઓલી છે એક છે એ પહેલી હાથમાં છે. આનું બાઉલ એકદમ બહુ સરસ રીતે બનાવેલું છે, તમે જોઈ શકો છો. હવે હું તમને ટોટલ ગાયો ગણાવી દઉં. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 ગાયો આપણી પાસે આજે હાજરમાં છે.
અને ખાસ ધ્યાન રાખજો કે આપણી લોકલ ગાયો છે, કોઈ બહારની ગાય આપણે લાવતા નથી. અને બે ટાઈમ કોઈ પણ જગ્યાએ અમારે ત્યાંથી લો તો ઠીક છે, બીજે ત્યાંથી લો તો કોઈ વાંધો નથી, પણ ફરજિયાત બે ટાઈમ ગાય દોરાવો તમે અને તો જ તમને અનુકૂળ લાગશે કે બે ટાઈમ દોરાવીએ તો તમને બધો દૂધનો અંદાજ નીકળે. એક ટાઈમ દોરાવો તો તમને કોઈ અનુકૂળ લાગશે નહીં અને છેતરાવો નહીં. એટલી ખાસ મારી અપીલ છે કે બે ટાઈમ દોરાવી અને ફરજિયાત તમારે ગાયો લઈ જવી છે.
ઓરિજિનલ ભાવ. તમે ઓરિજિનલ ભાવ હોય તમારે નોમે કરી આલજે ગાડી. હું તમને નોમે કરી આલજે.
તમામ ગાયો આજે તાજી વિયેલી આપણી પાસે હાજરમાં 9 ગાયો છે. 9 મોયથી 8, અરે 7 ગાયો વિયાયેલી છે આપણી પાસે અને 2 ગાયો જાભણમાં છે, એટલે ટોટલ 9 ગાયો છે. અને બીજી પણ આજે ગાયો હમણાં આવવાની છે, 2 થી 3 ગાયો આવશે, એ પણ નો વિડીયો હું તમને મૂકી દઈશ ખાસ ધ્યાનમાં રાખીને. અને આપણો એક્ઝેક્ટ હું તમને લોકેશન એક બતાવી દઉં છું કે એ આ આપણો ગેટ છે, તમે જોઈ શકો છો. અને આ લીમડી છે અને તમે સીધા અમારા ગેટની અંદરનો પ્રેસ કરો કે આ અમારો ગેટ છે, આ અમારો ગેટ છે અને આ ઓલું શોપિંગ છે બાજુમાં, તમે જોઈ શકો છો. આ બે લીમડાનું ખાસ ધ્યાન રાખજો કે આ બે લીમડા છે. આ શોપિંગ ચાલુ થઈ જાય, શોપિંગની એક્ઝેક્ટ ચાલુ થાય, રાહ ચોકડીથી આવતા પહેલાં શોપિંગ ચાલુ થાય એના પહેલાં અમારો આ વાડો છે. અને એક આ બાજુ કત્તર વેચાય છે અને એક આ લીમડો પહેલાં આવશે. રાહ ચોક સામે જે સીધું દેખાય એ રાહ ચોકડી છે. એક આ લીમડો અને એક આ બાવળીઓ, એની નજીકમાં જ આ રહ્યો આ વાડો છે. અને સામે દુકાનો બને છે, ખાસ ધ્યાન રાખજો, વાડાની એક્ઝેક્ટ સામે દુકાનો બને છે અને સાઈડમાં થોડી ખાલી જગ્યા પડી છે, એટલે ખાસ થોડું ધ્યાન રાખજો. અને આપણા વાડાનું લોકેશન છે. ચલો, જય માતાજી.